ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ સામે આવી રહી છે, ક્યાંક દીકરીઓની સાથે દુષ્કર્મ કરવામાં આવી રહ્યો છે, ક્યાંક કોઈક દીકરીને હેરાન કરવામાં આવી રહી હોય, પરંતુ સુરતની અંદરથી એક એવી ઘટના સામે આવી છે કે જેમાં પાટીદાર દીકરી જે ફક્ત ઓગણીસ વર્ષની હતી તેને આત્મહત્યા કરી લીધી છે અને ખાસ કરીને એક વિકૃત મગજનો જે યુવક હતો તે તેને પરેશાન કરતો હતો, તેને બ્લેકમેલ કરતો હતો તેવા પણ આરોપો લગાડવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય? પોલીસે પણ તપાસ શરૂ કરી દીધી છે, પરંતુ આની પાછળનું મુખ્ય કારણ કયું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આવી ઘટનાઓ સામે આવી રહી છે, પરંતુ ક્યાંક જો વિગતે ચર્ચા કરીએ કે આ ઘટના સમગ્ર કેવી રીતે બની હતી, તો ખાસ કરીને સુરતના કતારગામમાં ટ્યુશન ભણાવતી ઓગણીસ વર્ષની શિક્ષિકાએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. શિક્ષિકાને કોઈ વિકૃત યુવક હેરાન કરીને બ્લેકમેલ કરતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આપઘાતને લઈને અત્યારે હાલ પોલીસે તપાસ છે તેને શરૂ કરી દીધી છે. એટલું જ નહીં, ક્યાંક મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ વાત અહીં સામે આવી રહી છે. જો વિગતો પ્રમાણે વાત કરવામાં આવે તો સુરતના કતારગામમાં બાળકોને ટ્યુશન ભણાવતી ઓગણીસ વર્ષીય નૈના વાવડિયા નામની શિક્ષિકાએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. વિકૃત યુવાને પરેશાન કરતા કતારગામની ટ્યુશન શિક્ષિકાએ આપઘાત કરી લીધો છે. ઓગણીસ વર્ષીય આજે દીકરી છે એને ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું ને કોઈ વિકૃત યુવક શિક્ષિકાને સતત હેરાન કરીને ત્રાસ આપતો હતો તેવી પણ વિગતો સામે આવી રહી છે. આ ઉપરાંત શિક્ષિકાને બ્લેકમેલ પણ કરતા હોવાનો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે.
આપનો પરિચય?
મારો પરિચય રમેશભાઈ શ્યામજીભાઈ વાવડિયા અને આ મારો કજીન ભાઈ છે રજનીભાઈ ગંગાદાસભાઈ વાવડિયા. બરાબર.
સર, શું બનાવ બન્યો છે?
બનાવ એવો બન્યો કે મને તો આ વાતની કાલે જ જાણ કરી, અને પહેલાં જો અમારા ભાઈએ કદાચ મને જાણ કરી હોત ને તો આ ઘટના ત્યાં સુધી પહોંચે જ નહીં. આ લગભગ છ એક મહિનાથી એવું હાલતું છે કે ટ્યુશન ક્લાસમાં નોકરી કરતી હતી અમારી આ બેબી નેના, અને એક છોકરો નીલ કરીને છે એ પાછળ પડ્યો છે અને આને કોઈ પણ હિસાબે એના એવિડન્સ ફોટા કે કાંઈ પણ એવું હોય છે એટલે બ્લેકમેલ કરતો હોય છે. અને એક વખત એનો ઘરે આને ફોન પકડાઈ ગયો એટલે એણે પૂછ્યું કે તને કેમ આ છોકરો ફોન કરે છે? એ કે એને ફોટા મારે પાસે પાડી લીધા છે અને બ્લેકમેલ કરે છે. એટલે આણે તાના ટ્યુશનમાંથી છોકરાના પપ્પાનો કોન્ટેક્ટ નંબર લઈ અને એને ફોન કરેલો કે તમારો છોકરો અવારનવાર આ છોકરી અમારી દીકરીને પાછળ જાય છે, હવે પછીથી ધ્યાન રાખજો, આવું બને નહીં. કડક શબ્દમાં એણે કીધેલું. પણ એને એવું થયું રજનીને કે ભાઈ હવે આપણે આમનામ બંધ થઈ જતું હોય તો કોઈને જાણ કરવી નહીં, બરાબર છે. પછી રજની વચ્ચે અવારનવાર આને પૂછતો કે તારી પાછળ હવે આવે છે, તો કઈ ગાડી લઈને આવતો તો એ ગાડીનું નામ એ કે બ્લેક કલરની કીધી, બ્લેક કલરની ગાડી લઈને આવતો પાછળ, બરોબર છે. પણ પછીથી આ હવે છેલ્લા બે દિવસથી અત્યારે જે દીકરી હતી એને એને એવું જ કે બે દિવસથી કઈ મૂડમાં નહોતી, બરાબર છે. અને છેલ્લે કલાકમાં હું વાત થઈ એ તો મોબાઈલમાંથી જ નીકળશે હવે, બરાબર છે. મોબાઈલ પોલીસ સ્ટેશન જમા કરાવ્યો છે અમે, અને આપણે એફએસએલમાં મોકલે એટલે એમાં તો જે ડિલેટ માર્યું હોય એ આવી જવાનું છે. અને કાલે એવું જાણવા મળ્યું છે એના મિત્ર સર્કલમાંથી, આ જે છોકરા બીજા ભણતા હોય ને એમાં, કે આ છોકરાનો મોબાઈલ કલાકમાં જ બંધ થઈ ગયો હતો. એટલે કદાચ આની સાથે શું બ્લેકમેલિંગની વાત કરી હોય કે કાંઈ માંગણી કરી હોય એ બાબતથી છોકરીએ આ પગલું ભર્યું હોય.
સાહેબ, કઈ જગ્યાએ ક્લાસીસ છે અને
તાના ક્લાસીસ આપણે એવલોનની બાજુમાં
કઈ રીતે સંપર્ક થયો હતો આ દીકરીનો ને યુવકનો?
એ છે ને છોકરીનો યુવક એનો કોન્ટેક્ટ ત્રણ વર્ષ પહેલા ત્યાં
ત્રણ વર્ષ પહેલા, ત્રણ વર્ષ થઈ એકાબીજા અમે આપણે યોગી પદ્ધતિમાં ભણતા હતા.
યોગી પ્રવૃત્તિ સ્કૂલમાં પેલા ભણતા હશે, યારે ત્યાંથી એને ઓળખાડે છે.
સાહેબ, આ પ્રકારે દીકરીએ પગલું ભર્યું, શું કહેશો લોકોને?
આપણે તો હવે એવું પોલીસ વાળે માંગ છે કે આ જે કાંઈ આમાં ગુનેગાર કે જે કાંઈ બીજા છોકરા કદાચ નીકળે, નામ ખુલે કે આવું કોઈ બ્લેકમેલ કરતું હોય તો બીજી વાર બીજાની દીકરી નો જીવ ગુમાવે એના માટે પોલીસ કડક કાર્યવાહી કરે.
સાહેબ, આ રીતે સમાજમાં પ્રકારે હવે દિવસે દિવસે બનાવ વધી રહ્યા છે. માતા પિતાને જે અન્ય લોકો હોય છે તેઓને શું તમે મેસેજ આપશો તમારા થકી?
અમે મેસેજ દરેક માતા પિતાને એવું જ આપીએ છીએ અને અમે સમાજમાં એવું કહેવા માંગીએ છીએ કે આપણે છે ને સાથે મળી અને આવું જે ઘટના બને ને એમાં દીકરીઓ હવે કોઈ આવું કાંઈ બનતું હોય, બ્લેકમેલ કરતું હોય તો આપણે છે ને એને એકાદ બે વ્યક્તિને એવી સમાજના અગ્રણીઓ પાસેથી નિમી અને એને આ ઘટના ન બને બીજી વાર એના માટે લોકો એનું ઘરની જાહેર જ બહાર ન પડે વાત અને સહકાર આપે એવું મારું અપીલ છે.
સામાજિક અગ્રણી વિજયભાઈ છે તેમના દ્વારા આપઘાતના બનાવને લઈને મુખ્યમંત્રીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું પણ એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે અને આ શિક્ષિકાને અસામાજિક અને વિકૃત યુવક દ્વારા વારંવાર પજવણી તથા માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ખાસ કરીને સમગ્ર ઘટના અંગે સોશિયલ મીડિયામાં લોકો રોષ ઠાલવી રહ્યા છે. બીજી બાજુ પોલીસે પણ તપાસ શરૂ કરી છે. એટલે ખાસ કરીને આજે કતાર ગામની ઓગણીસ વર્ષીય જે દીકરી છે તેને એક વિકૃત યુવાન છે તે સતત હેરાન કરી રહ્યો હતો, તેને ત્રાસ આપી રહ્યો હતો, તેને બ્લેકમેલ કરી રહ્યો હતો તેવી પણ વિગતો સામે આવી રહી છે. અને એના જ કારણે ઓગણીસ વર્ષીય જે પાટીદાર સમાજની દીકરી છે તેને આપઘાત કરી લીધો હતો. જો કે અત્યારે હાલ પોલીસે વધારે ને વધારે તપાસ છે તેને શરૂ કરી દીધી છે, જેથી કરીને આની પાછળનું જે સત્ય કારણ છે તે બહાર આવે. જો કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને પાટીદારની દીકરી સાથે અન્યાય થઈ રહ્યો હોવાનો આરોપ છે તે પણ ક્યાંક મૂકવામાં આવ્યો છે. સીધો પત્ર છે તે સામાજિક અગ્રણી છે તેમના દ્વારા મુખ્યમંત્રીને પણ લખી દેવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિષયને લઈને પણ ક્યાંક હવે પોલીસ તપાસમાં શું બહાર આવશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.